હારીજ ખાતે જલિયાણ ગ્રુપ આયોજિત સાત દિવસીય શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનો આરંભ કરાયો. ઉત્તર ગુજરાતમાં સૌ પ્રથમ વખત હારીજ જલિયાન સ્કૂલ પરિસર ખાતે ઠક્કર ફરશુરામ ડાયાલાલ તથા જલિયાણ ગ્રુપ પરિવાર દ્વારા સોળ નવેમ્બરના રોજ જલિયાન સોસાયટી પરિવારના નિવાસસ્થાનેથી વાજતે ગાજતે પોથીયાત્રા નીકળીને કથા મંડપમાં પહોંચી વિધિવત મંત્રોચ્ચાર સાથે પરિવારના હસ્તે વ્યાસપીઠ પર પોથીયાત્રા કળશનું સ્થાપન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિશ્વવિખ્યાત આધ્યાત્મિક કથાવાચક જયા કિશોરીનું જલિયાન પરિવાર દ્વારા વાજતે ગાજતે ભવ્ય સામૈયું કરીને કથા મંડપ ખાતે પહોંચી બિરાજમાન થયા હતા. કથાવાચક જયા કિશોરીના મુખેથી કથા મંડપમાં પધારેલ ભક્તજનોને સાત દિવસીય શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનું રસપાન કરાવશે. સાત દિવસીય કથાના ભાગરૂપે જલિયાન ગ્રુપ દ્વારા પધારેલ મહેમાનો માટે બેઠક વ્યવસ્થા, ભોજન પ્રસાદ સહિત તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી હતી. અહેવાલ રાજુભાઈ પટેલ, ચાણસ્મા.